પાદરાના એકલબારા ગામ પાસે આવેલી સિલોક્સ ઇન્ડિયા કંપની દ્વારા વિશ્વ પર્યાવરણ દિનની ઉજવણી કરવામાં આવી છે. સમગ્ર દેશમાં વિશ્વ પર્યાવરણ સપ્તાહની ઉજવણી કરવામાં આવી છે, જેના ભાગરૂપે સિલોક્સ ઇન્ડિયા કંપની દ્વારા વિશ્વ પર્યાવરણ દિનની ઉજવણી કરવામાં આવી છે, જેમાં અલગ અલગ કાર્યક્રમો સાથે કંપનીમાં વિવિધ આયોજનો કરવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં વૃક્ષો પણ વાવવામાં આવ્યા હતા અને પર્યાવરણ દિનની ઉજવણી કરવામાં આવી છે.
પાદરાના એકલબારા ગામ ખાતે આવેલી સિલોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં 5 જૂન વિશ્વ પર્યાવરણ દિનની ઉજવણી કરવામાં આવી છે. દેશભરમાં વિશ્વ પર્યાવરણ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે પર્યાવરણ દિન નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. કંપની દ્વારા પોસ્ટર કોમ્પિટિશન, નિબંધ સ્પર્ધા, કવિતા સ્પર્ધા, સ્લોગન કોમ્પિટિશન, વેસ્ટમાંથી બેસ્ટ જેવી પર્યાવરણ જાગૃતિને લગતી વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆતમાં કંપનીના કર્મચારીઓ, અધિકારીઓએ પર્યાવરણ જાળવણીના શપથ લીધા હતા. કંપનીના વરિષ્ઠ અધિકારીઓએ પર્યાવરણ જાગૃતિ અંગે તેમના મહત્વ અંગેની સમજ આપી હતી. ત્યારબાદ સિલોક્સ ઇન્ડિયા કંપનીના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બહોળા પ્રમાણમાં કર્મચારીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને પર્યાવરણ દિનની સફળતાપૂર્વક ઉજવણી કરી હતી. ઉલ્લેખનીય છે કે પાદરાના એકલબારા ગામ ખાતે આવેલી સિલોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા અનેક પ્રકારના વિવિધ સેવાકીય કાર્યો પણ કરવામાં આવે છે.